દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથેના સીધા સંવાદના કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચાને સફળ બનાવવા માટે પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ વર્ષે પરીક્ષા પે ચર્ચાની સાતમી આવૃત્તિ યોજાવાની છે. વર્ષ 2024ની જાન્યુઆરીના અંતમાં અથવા ફેબ્રુઆરીના પ્રારંભમાં આ કાર્યક્રમ યોજાશે. દેશની રાજધાની દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહેશે અને દેશભરના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે વર્ચ્યુઅલી કનેક્ટ થશે.
શિક્ષા મંત્રાલય, bharat સરકાર દ્વારા માન્ય વડાપ્રધાનશ્રીનો એક અનોખો અને ઇનોવેટિવ કાર્યક્રમ એટલે પરીક્ષા પે ચર્ચા, જેની સાતમી આવૃત્તિ આગામી જાન્યુઆરી એન્ડમાં અથવા તો ફેબ્રુઆરી 2024માં યોજાનાર છે, જેનું અત્યારે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલી રહી છે. આ રજિસ્ટ્રેશન માટે વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહત્તમ માતા પિતાઓ પણ જોડાય અને વેબસાઇટ ઉપર જઈ અને પોતાના કોઈ પરીક્ષાલક્ષી અથવા તો મૂંઝવતા કોઈ પણ પ્રશ્નો હોય તો MCQ આધારિત પ્રશ્નો પણ તેમાં સમાવેશ છે, તેના જવાબ આપી અને આ કાર્યક્રમની અંદર ત્યારે પણ એ સહભાગી થઈ શકે છે. તેમજ વિદ્યાર્થીઓ, શિક્ષકો, માતા પિતાને પરીક્ષાને લગતા જે મૂંઝવતા પ્રશ્નો છે એનું નિરાકરણ પણ માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા જે તે સમયે મળનાર છે. તો મારું આપ સૌને એક ખાસ નિવેદન છે કે મહત્તમ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને માતા પિતાઓ પરીક્ષા પે ચર્ચાની સાતમી આવૃત્તિનું જે અત્યારે રજિસ્ટ્રેશન ઓનલાઈન ચાલી રહ્યું છે તેમાં સહભાગી થશો. આ રજિસ્ટ્રેશન 12મી જાન્યુઆરી 2024 સુધી થનાર છે, એટલે મહત્તમ લોકો આનો લાભ લેશો એવું મારું એક નમ્ર નિવેદન છે. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ખરેખર ઉપયોગી એટલા માટે છે કે પરીક્ષા સમયે ઘણા ઘણા વિદ્યાર્થીઓ માટે એક જ પ્રશ્ન હોય છે કે વાંચેલું યાદ નથી રહેતું, નિર્ભયતાથી એ પરીક્ષા આપી શકતા નથી, આત્મવિશ્વાસ રહેતો નથી. માતા પિતાને પણ ઘણા પ્રશ્નો મૂંઝવતા હોય છે કે અમારા બાળકને અમે કઈ રીતે સારી રીતે પરીક્ષા અપાવીએ, એમના ઉપર પ્રેશર ના આવે અને સારામાં સારું એ પોતાનું પરફોર્મન્સ આપી શકે. આવા ઘણા બધા પ્રશ્નો શિક્ષકો માટે પણ હોય છે કે દરેક વિદ્યાર્થીને કઈ રીતે શીખવી શકે અને એને યાદ રખાવી શકે કે જેથી તે પરીક્ષામાં સારામાં સારી રીતે દેખાવ કરી શકે. તો આવા જેટલા પણ મૂંઝવતા પ્રશ્નો છે એ પ્રશ્નોનું માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા એક ઇન્ટરેક્ટિવ પ્રોગ્રામ ત્યારે થતો હોય છે, જેમાં એક માર્ગદર્શન મળી રહેતું હોય છે, જેથી આવનાર પરીક્ષાઓમાં દરેક વિદ્યાર્થી નિર્ભયતાથી અને આત્મવિશ્વાસપૂર્વક પરીક્ષા આપી શકે છે. અને આ કાર્યક્રમમાં ભારતના તમામ બોર્ડ દ્વારા સંચાલિત તમામ પ્રકારની શાળાઓ અને એના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ ભાગ લઈ શકે છે. તેથી ફરીને ફરી મારું આપ સૌને એક નમ્ર નિવેદન છે.